જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપીને આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવ્યા હતા આપણે પાઠે. તો મિત્રો, આજે હારી નેક ખોદીએ. જો હારીને પેલી હમે દેખાય હરી આડી. તો મિત્રો, હારી ખોદી પરમ દાડે ને આજે હારી ખોદી પેલી આડી ને ઊભી આટલી બાચી અડધી. આ અડધી ખોદ છું મિત્રો કાલે. મિત્રો, જો ઘઉં આપણા પાકી જવા આવ્યા હવે, જોઈ લો. ઉપર ફુવારા ચાલુ. મિત્રો ભાઈ, નેક કરીને પલાળી દઉં, આકરું હતું એટલે. ને હવે ગળી ગયું તો હવે કાલે આ ખંદાઈ જાય ને બે દિવસમાં પાઇપો પણ ફિટ થઈ જાય ભાઈ, પાઇપલાઇન થઈ જાય બે દિવસમાં. ને ઉપર ફુવારા ચાલુ છે. હવે જાવું મિત્રો આપણે વાડે. તો મિત્રો, આપણે આવી ગયા છે હવે ઘેર. જોઈ લો, દાડો હાથમાં આવી ગયો. ને હવે જાવું મિત્રો આપણે દૂધ ભરાવા ડેરીમાં. તો મળ્યું મિત્રો પછી. તો મિત્રો, આપણે દૂધ ભરાવીને આવી ગયા હતા ને ખાવા ખાઈ લીધું છે ને હવે હુરું હોય. ભાઈ બહુ હુરી હુરી ટીવી જોવા. જો અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કાલના વિડીયોમાં એક ચેલેન્જ વીડિયો આવ્યો છે, તો એમાં સપોર્ટ કરજો મિત્રો અને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.